ઋષિ મુનિ પોતાના દસ હજાર શિષ્યોને લઈને જાય છે. ને દસ હજાર શિષ્યો જ્યારે જાય તો એમાં નિયમ એવો હતો કે બાર કે એક વાગ્યા પછી જ્યારે દ્રૌપદીની પાસે એક પાત્ર હતું જેનું નામ છે અક્ષય પાત્ર, અને એ પાત્રને જ્યારે ધોઈ નાખે ને અને મૂકી દે તો એમાંથી એક પણ દાણો પછી ન નીકળે. અને એ ધોયેલું ન હોય ને તો જેટલું જોવે એટલું અન્ન, અલગ અલગ પ્રકારની ક્વોલિટી બધું તૈયાર મળી જાય. એક લાખ બે લાખ માણસોને જમાડવા હોય, સાધુ સંતોને જમાડવા હોય તો બધું મળી જાય. પણ અહીંયા આગળ દ્રૌપદીએ પાત્ર ધોઈને મૂકી દીધું છે અને પેલા દસ હજાર આવી ગયા. યુધિષ્ઠિર મહારાજને લાગ્યું તો હજી તો પાત્ર એઠું છે, એટલે કહી દીધું કે તમે અમારા ત્યાં પણ ભોજન કરો. એટલે દુર્વાસા કીધું કે અમે છે ને યમુના સ્નાન બાજુમાં કરીને આવીએ ત્યાં સુધી તમે વ્યવસ્થા કરી રાખો બધી. અને અહીંયા જેવા અંદર કુટિયામાં ગયા એટલે દ્રૌપદીને કહે છે કે તો હવે દસ હજાર લોકોનું ભોજન આપણે પ્રગટ કરો જલ્દીથી. રાંધવાનું એવું નહીં કે શાક સમારવાનું હોય કે ભાઈ દાળ ભાત મૂકવાના, પાણી ગરમ મૂકો. કેટલો પરસેવો પરસેવો થઈ જાય ખાલી પાંચ માણસ આવે તો. ઘરમાં ખાલી પાંચ માણસો આવે ને તો માણસ પરસેવો પરસેવો થઈ જાય. ફોન કરીને કેવું જોવે ને પેલા તો કંઈક શાક લાવીને રાખત, આવું છે. પણ દસ હજાર માણસોનું, દસ હજાર ભક્તોની સેવા કરવા માટે પણ તૈયાર થઈ ગયા. દ્રૌપદીને કહે છે કે લાવો પેલું પાત્ર અને જુઓ. એ કે શું પાત્ર? એ તો ઉટકીને મૂકી દીધું ધોઈને. હવે કાલની વાત કાલ, દિવસમાં એક જ વાર પ્રગટ થાય, જેટલું જોવે એટલું પ્રગટ કરી દો અને ધોઈને મૂકી દો, કારણ કે એઠું તો રખાય નહીં કોઈ વાસુ. એટલે આપણને કંઈક શીખવા મળે છે કે એઠા વાહણ ન રખાય, ક્યારે ન રખાય. આવે છે જે માણસો એઠા વાસણ રાખી દે ને આખી રાત, એ દિવસે દિવસે એના ઘરની અંદર દરિદ્રતા આવે છે. આ કહેજો કે આ મહાભારતમાં વર્ણન છે, એટલા માટે એઠા વાસણ ક્યારે ઘરમાં ન રખાય. કપડાં પણ કાઢેલા હોય ને પછી એક દાડા, બે દાડા, ત્રણ દાડા ભેગા કરવા, જેટલા હોય એટલા કપડાં તરત ધોઈ નાખવા. કોઈ પણ વસ્તુ શરીરમાં પણ, શરીર પણ આપણું અપવિત્ર હોય તો શરીરને પણ પવિત્ર રાખવું જોઈએ. નાય ધોઈને ચોખ્ખા પવિત્ર રહેવું જોઈએ. અને નાયા પહેલા દરેક કાર્ય કરી દેવા. ટોયલેટ જવું હોય, બે નંબર જવું હોય તો એ નાયા પહેલા બધું કાર્ય વિધિ પતાવવાની. ઘણા લોકો તો નાઈ લે અને નાઈને પછી લોકો દાઢી કરતા હોય. ઘરની અંદર આવો નિયમ હોય. એટલે તમે એક તો નાયા, હાથી નાયો એક કલાક સુધી અને પછી કિનારા પરથી માટી લઈને લગાવી દીધી. ખબર પડી વાતમાં?
હાથી છે ને એ કલાકો જે પાણીમાં સ્નાન કરે અને પછી સ્નાન કરીને બહાર આવે અને પછી કિનારા પર જે રેત છે ને એ રેત પોતાના શરીર ઉપર લગાડે તો પછી નાહવાનો શું અર્થ? એટલે આટલા બેઠા તો સમજણમાં પડી કે ન પડી કે ના લીધું, પવિત્ર થઈ ગયો અને પછી પછી દાઢી કરવા બેહે, બાલ કપાવા જાય, ટોયલેટ જાય, તો પછી નાયો શું કામનું તારું? એટલે ક્યારે આ વસ્તી બધી પ્રવૃત્તિ, નખ કાપવાના હોય, વાળ કાપવાના, દાઢી કરવાની કે ટોયલેટ જવું, લેટ્રિન જવું, ક્યારે પણ કોઈ પણ માણસ જો આવી પરિસ્થિતિમાં સપડાશે, જે માસ્ક વગર સપડાય તો કેટલો દંડ છે, એમ આ વસ્તુમાં જો સપડાઈ જાય ને તો એને પણ દંડ લાગશે, એને ડાકણ વળગશે. આ બધા ભૂત પ્રેત કોને વળગે છે? જે માણસો શરીરમાં અપવિત્ર રહે ને એને વળગે છે. આ ટાળા કરેલા હોય ને ઘણી બધી વસ્તુઓ નથી હોતી, તો કેમ બીજા કોઈને નથી વળગતા? એ જગ્યા જ છે બધી. એટલા માટે કે છે કે હંમેશા પવિત્ર રહેવું જોઈએ, પવિત્ર, દરેક નિયમોનું પાલન કરવું જોઈએ. અહીંયા દ્રૌપદી કે છે કે પાત્ર તો ધોઈને મૂકી દીધું છે, પણ કે મેં તો બધાને આમંત્રણ આપી દીધું છે ને હવે હવે આમંત્રણ આપ્યું કે ગમે તે કર્યું હોય, પણ આપણા પર આટલી મોટી વિપત્તિ અને વિપદા છે તો એમાંથી આપણને ભગવાન જ છોડાવશે, બીજું કોઈ નહીં છોડાવે. એટલે ભગવાનની શરણમાં જવું જોઈએ. અને ભગવાનને યાદ કરે છે કે હે પ્રભુ, આવો મારી રક્ષા કરો. હજી તો રક્ષા કરવાની વાત કીધી એટલામાં તો ભગવાન પ્રગટ થઈ ગયા. કૃષ્ણ ત્યાં પ્રગટ થઈ ગયા અને પ્રગટ થઈને કે હું તો બહુ ભૂખ્યો છું, મને લાવ ને ખાવાનું તો આપ. ત્યારે દ્રૌપદી કે કે પહેલેથી દસ હજાર ભૂખ્યા છે ને બીજા તમે આવ્યા. પહેલેથી તો ઓલા દસ હજાર ભૂખ્યા છે ને એને તો હજી બાકી જ છે, એટલે તમને બોલાવ્યા ને તમે કહો છો હું જ ભૂખ્યો છું તો હવે હું કરું? એ કે ના ના, થાળીમાં ક્યાંક હશે. અને ભગવાને જોયું કે થાળીની કિનારી ઉપર છે ને એક ચોખાનો દાણો હતો. ભગવાને એક એક જ દાણો લીધો, જીભ ઉપર મૂક્યો અને જીભ ઉપર મૂકી અને ચાવી અને ભગવાને એ જેવો અંદર ઉતાર્યો, ભગવાને જોરથી ઓડકાર ખાધું અને જેવું ઓડકાર ખાધું વિશ્વ બ્રહ્માંડના